એક ક્ષત્રિય છે ને એક ચારણ છે, વર્ષોથી અમારા યુગો અને પરંપરાના અમારા નાતા છે.
હમ
એ ફિલ્મી સ્ટોરીના ડાયલોગ બાજુથી એ પરિપક્વતા ન હોય એની માટે શોભે એ દુવા, છંદ, સાહિત્ય આ પીરસવાનું જ્યારે કુદરતે સર્વસત્ય જેને મોકો આપ્યો હોય તો એની પાસે અપેક્ષા આવી ના હોય. તમે સોનલમાની જગ્યાએ રહીને એનો મલાજો નથી જાળવો એટલે તમારી માનસિકતા ક્યાંક ઊંધી હાલે છે. મામા ભાણેજનો સમાજ સામાજિક રીતે બ્રિજરાજભાઈ બિરદાવ્યા છે, સાથે પ્રોગ્રામ કર્યા છે, બેઠા ઉઠા, તો એટલું ઊંડું ન જવું જોઈએ કે એટલું શીસરું ન થવું જોઈએ.
હમ હમ હમ
આગેવાનો કેમ આગળ નથી આવતા, કેમ શાંત નથી થતું? મેં મારા તરફથી બંને બાજુ પ્રયાસ એકબીજાના હિતેશુને કીધેલા છે, કરેલા છે, પણ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. પેઢીઓથી નાતા છે રજવાડો વખતથી, એને શું કામ આ દાગ લાગે, દુઃખ લાગે એવું કરવું જોઈએ?
હમ
અને ચારણને અને ક્ષત્રિયને ઈશારો કાફી હોય છે. આ વિવાદ જો શાંત ન થાય તો
જ્યારથી બે હજાર પચીસની શરૂઆત થઈ છે ત્યારે કળાના કસબીઓ માટેનો કકળાટ છે તે દિવસે દિવસે આપણને ચરમસીમાએ જતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના બે જાણીતા લોક સાહિત્યકાર એટલે કે દેવાયત ખવડ અને બ્રિજરાજદાન ગઢવી, તેમની વચ્ચેનો જે વિવાદ છે તે હાલ દિવસે દિવસે વકરી રહ્યો છે અને સોશિયલ મીડિયામાં તેમની રીલો વાયરલ થઈ રહી છે. અનેક જગ્યાએ તેમના મીમ્સ છે તે ફરી રહ્યા છે, મોરે મોરા જેવા શબ્દો છે તે ટ્રેન્ડ થઈ રહ્યા છે અને આપણે જોઈ રહ્યા છીએ કે બે હજારની પચીસની શરૂઆત છે તે ક્યાંક ને ક્યાંક કળાના જે કસબીઓ છે તેમના માટે જે ના તેમના માટે જે કકળાટ લઈને આવ્યું છે અને ચારે બાજુ ચર્ચાઓ છે. ત્યારે મુન્નાભાઈ ગઢવી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તેઓ પણ ખુલીને બોલ્યા છે, કારણ કે હાલ દિવસે દિવસે આ વિવાદ છે તે ક્યાંક ને ક્યાંક વકરી રહ્યો છે, તે ઠરવાને બદલે વધી રહ્યો છે. ત્યારે મુન્નાભાઈ સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. મુન્નાભાઈ, સૌપ્રથમ સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મુન્નાભાઈ, આપનો વિડીયો પણ અમે જોયો, અનેક જગ્યાએ છે એ વિડીયો પણ વાયરલ થયો છે, કારણ કે જે આપે વાત કરી છે અનેક લોકોએ એમાં પ્રતિભાવ આપ્યો છે, અનેક લોકોએ કહ્યું છે કે આ ખૂબ સાચી વાત છે, કારણ કે આ જે વિવાદ છે તે વધી રહ્યો છે, લોકો એમાં એમના સમર્થકો હોય કે વિરોધીઓ તેમની વચ્ચે છે તે હવે આ વિવાદ જે વધી રહ્યો તેવું લાગી રહ્યું છે. શું કહેશો?
પહેલાં તો વાત ગુજરાતની એક ચારણ તરીકે હું વેદના ગુજરાતની માનીશ, કારણ કે આજના યુગમાં ચારણ ગઢવીની એક પરંપરા રહી છે સત્ય કેવું, સત્ય સાથે રહેવું.
હમ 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 હમ
અને જે પરિવારમાંથી બંને પરિવાર એક શાન અને ભાન હોવી જરૂરી એટલા માટે છે, કારણ કે એક ક્ષત્રિય છે ને એક ચારણ છે, વર્ષોથી અમારા યુગો અને પરંપરાના અમારા નાતા છે.
હમ હમ હમ
અને આજ દુઃખ પણ એ વાતનું છે કે જે આજ યુવાધન કાલ્પનિક રીતે જે ફિલ્મ બની સ્ટોરી જે અત્યારે માર્કેટમાં ફરતી હોય એની સ્ટેજ, એટલે મારી દ્રષ્ટિએ સ્ટેજ એક મંદિર છે ચારણ તરીકે, મારી દ્રષ્ટિએ સ્ટેજ એટલે એક વ્યાસપીઠ છે.
હમ હમ હમ
અને આજના યુવાધનને આ સોશિયલ મીડિયાની અને કાલ્પનિક સ્ટોરીની દુનિયાથી વિપરીત રહેવા જોઈએ, કારણ કે આપણે વિચારોની અને વાત કરવા માટે સ્ટેજ મળ્યું છે, સાહિત્ય માટે, સંસ્કૃત માટે, આપણી પૂર્વજોની જે આ વેદના હતી સમાજ વ્યવસ્થામાં એક આગેવાન તરીકે સ્ટેજ મળતું હોય છે.
હમ હમ
લાખો કરોડો ચાહકો બંને યુવાનોના છે.
હમ
એમની જે આગવી શૈલી છે એ દુવા, છંદ, સાહિત્ય આ પીરસવાનું જ્યારે કુદરતે સર્વસત્ય જેને મોકો આપ્યો હોય તો એની પાસે અપેક્ષા આવી ના હોવી જોઈએ.
હમ હમ
કારણ કે જે જગ્યાએથી અમારી માટે ચારણ ગઢવી માટે સોનલમાં એટલે સુપ્રીમ કોર્ટ, આસ્થાનું કેન્દ્ર, એ જગ્યા ઉપર એક ગળે મળી એકબીજાની ભૂલ સ્વીકારી, એકબીજાની માફી માગી અને પછી એક પણ વાતનો વિવાદ ન હોય ને અચાનક સોનલ બીજથી જ વિવાદની શરૂઆત થાય તો ક્યારેક તમે સોનલમાની જગ્યાએ રહીને એનો મલાજો નથી જાળવ્યો એટલે તમારી માનસિકતા ક્યાંક ઊંધી હાલે છે.
હમ હમ
હું બંનેને એક મિત્ર ભાવથી, એક સમાજના સ્નેહી તરીકે, એક સમાજના એક સેવક તરીકે એટલી વિનંતી બંનેને, સમાજને પણ મેસેજ દેવા માગું છું, બંને ભાઈઓને પણ મેસેજ દેવા માગું છું કે જો આજના આ વિચારોથી વિપરીત ભટકતી માનસિકતાથી કંઈક ખોટો મેસેજ જાય અને સમાજમાં એક દુઃખ દર્દ ઊભા થાય એવા સ્ટેટમેન્ટ આવે, અચાનક કોઈ ત્રીજા વ્યક્તિની એન્ટર થાય, એ સમાજને ઉશ્કેરે. આજ કાંઈ પણ આપણી માનસિકતા આપણે સોશિયલ મીડિયા જાહેર કરવાથી પ્રસિદ્ધ નથી થઈ શકતા. એની પાછળ કેટલાય માણસોના દુઃખ દર્દ પીડાઓ ઊભી થાય છે, કારણ કે આમાં પરિપક્વતાના અભાવે ઘણી વખત સમાજના ધ્રુવીકરણ થાય, પછી રાજકારણ આવે, સમાજવાદ આવે, સંસ્થાઓવાદ આવે. તો આજના વડીલો જે સંસ્થામાં બની અને કામ સેવા કરતા હોય, સમાજની કરતા હોય, રાજકીય કરતા હોય, આધ્યાત્મિક જગ્યાએ હોય, એ મૌન છે ને એ મને દુઃખ છે. સત્ય વાત બંને હિતેશુ વ્યક્તિ સમાજમાં લાગણીશીલ પ્રેમ મિત્ર ભાવ સર્કલવાળાને બોલાવી અને આ મેટરને સહ સહમતિથી બેહાડી અને સ્વીકૃત ભાવે એકબીજાના વિચારોને શાંત કરવા જોઈએ. આમાં વેગ ન આપવો જોઈએ, આમાં હવા ન ભરવી જોઈએ, કારણ કે આજ કાલ્પનિક વસ્તુથી, ચિત્રોથી કે મીડિયાથી જે ફિલ્મી સ્ટોરીના ડાયલોગ બાજુથી એ પરિપક્વતા ન હોય એની માટે શોભે.
યસ. હમ
આજનું સાહિત્ય, આજનું યુવાધન ક્યાં કોને ફોલો કરે છે એ આપણી ગંભીરતા છે, આપણી જવાબદારી છે.
હમ
અને બંને એક સમાજ છે ને એક તરફ એક અમારો અમારા માટે તો શિરોમાન્ય છે ક્ષત્રિયો સમાજ, અમારા પેઢીઓથી નાતા છે રજવાડો વખતથી, એને શું કામ આ દાગ લાગે, દુઃખ લાગે એવું કરવું જોઈએ?
હમ
મારી દ્રષ્ટિએ આ ન હોવું જોઈએ. મારી ઉંમર નાની છે પણ સામાજિક, આધ્યાત્મિક, રાજકીય, ધંધાકીય ક્ષેત્રમાં હું ગ્રાઉન્ડ ઝીરોથી છું.
હમ
તો રાજસ્થાન, એમપી, મહારાષ્ટ્ર, gujarat મારા પણ કોઈક મિત્ર મારા વિચારો સાથે જોડાયેલા હશે તો એમના પણ ફોન આવે છે કે આ તમે નજીક હોવા છતાંય આ લોકોને બેયને અરસપરસ મીડિયા બને છે, સોશિયલ મીડિયા આપે જવાબ પ્રતિ જવાબ થાય છે, તો તમે કેમ નથી કરતા, આગેવાનો કેમ આગળ નથી આવતા, કેમ શાંત નથી થતું?
યસ.
મેં મારા તરફથી બંને બાજુ પ્રયાસ એકબીજાના હિતેશુને કીધેલા છે, કરેલા છે, પણ વિનાશકાળે વિપરીત બુદ્ધિ લાવવી એ આપણી કઠણાઈ હોય તો થાય. આ ન બનવું જોઈએ મારી દ્રષ્ટિએ, કારણ કે આ વિવાદ જો શાંત ન થાય તો બધાનું સમાજ હોય, બધાનું સંગઠન હોય અને ખોટી મરી મસાલા ભળીને કોઈ સમાજ આગેવાન કે કોઈ આવેશ આક્રોશમાં લઈને પ્રેસ મીડિયા એક ચોથો સ્તંભ છે, એની મજબૂરી ન ઊભી થાય કે જાણ્યા જોયા વગરનું મરી મસાલા ભરીને પછી સમાજમાં વાદ વિવાદ ઊભા કરે એવું હું નથી ઈચ્છતું.
હમ યસ યસ હમ મુનાભાઈ, જે રીતે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ, આપણો પણ એ જ પ્રયાસ છે કે સમાજમાં જે વર્ગ વિગ્રહ છે તે પેદા ન થાય, ધ્રુવીકરણ છે તે આપણને જોવાનું મળે. કારણ કે જે આપણે જોઈએ તો બંને કલાકારો છે સામસામે સોશિયલ મીડિયામાં એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે અને એમાં ક્યાંક ને ક્યાંક જ્ઞાતિને આપણે જોઈએ તો જ્ઞાતિને લઈને વાતો થઈ રહી છે. તો કેટલું જરૂરી છે કે આમાં જ્ઞાતિ ના આવવી જોઈએ? આ વિવાદ છે તે બે વ્યક્તિ વચ્ચેનો છે, કોઈ પણ જ્ઞાતિને તેમાં ન લાવવી જોઈએ.
ખાસ મારી દ્રષ્ટિએ આ વિવાદ છે ને એક એકબીજાની ગરિમા અને અહમનો છે.
હમ હમ
ગરિમા હોત તો અહમ આવો ન હોત, પણ ક્યાંક ને ક્યાંક કોઈ સમાજમાં જાગૃત નાગરિક કે હિતેશુ વ્યક્તિ એમને એકબીજાને એની પરિપક્વતાના ધ્યાનમાં રખાવા માટે આગળ નથી આવતા, એ એક પણ મોટો ભાગ ભજવે છે.
હમ
ખરેખર જ્યાં જે વસ્તુ બની છે એનો અંત આવી ગયો પછી કાંઈ પણ એક સ્ટેટમેન્ટ થયા પછી પહેલો ફોન હિતેશુ તરીકે એકબીજાને જવો જોઈએ, કરવો જોઈએ અને પછી સ્ટેટમેન્ટ ન થવા જોઈએ. આ ગંભીરતા વડીલોમાં કે હિતેશુમાં ન હોય તો જ આ બને. હું કોઈને દોષ નથી દેતો, કારણ કે બે યુવા છે અને કોકને કંઈક બોધ આપવા માટે સલાહ સૂચન આપીને વિચારો બદલાવવા માટે વાળા વ્યક્તિઓ છે, એને સલાહ આપવી જરૂરી નથી, પણ એના અંતરાત્માને પૂછવું જરૂરી છે કે આપણે આ કરીને આની પાછળના કેટલા દુઃખો ઊભા થાય છે અને સમાજને આગળ આવવું જોઈએ.
હમ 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 હમ
સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ અથવા જેને જેની શ્રદ્ધા વિશ્વાસ છે એમને પણ આગળ આવવું જોઈએ મારી દ્રષ્ટિએ.
હમ સોશિયલ મીડિયા કેટલો ભાગ ભજવે છે? કારણ કે સોશિયલ મીડિયામાં જે લડાઈ થઈ રહી છે, લોકો વચ્ચે કે કોમેન્ટ કરી રહ્યા છે, તેમના હિતેચ્છુ છે, તેમના સમર્થકો છે અથવા વિરોધીઓ છે, તેઓ અંત એકબીજા સાથે ઝઘડતા હોય છે. તો સોશિયલ મીડિયાથી સોશિયલ મીડિયામાં પણ લોકોને શું કહેશો કે આનાથી દૂર રહેવું જોઈએ, એના વિશે શું કહેશો?
પહેલી વાત તો સોશિયલ મીડિયા એટલે મીડિયા મારી દ્રષ્ટિએ સરકારથીને વિશેષ કામ કરી શકે એક ચોથો સ્તંભ છે આ લોકશાહીનો, અને ચોથા સ્તંભની જવાબદારી સત્ય જે છે એમાં નેગેટિવ પોઝિટિવ બધું આવતું હોય છે.
હમ હમ હમ
પણ આજના સોશિયલ મીડિયામાં પણ હું વિનંતી હાથ જોડીને કરું છું કે પાસ્ટનું, વર્તમાનનું અને ભૂતકાળમાં એકબીજાના કાલ્પનિક વાતોને મરી મસાલા નાખીને કરીએ તો મને વ્યક્તિગત વાંધો એટલા માટે દેખાય છે, કારણ કે આજ તમારા વ્યુઅર્સ વધશે, તમારા ફોલોઅર્સ વધશે, સમર્થકો સમર્થક હોય છે અને આજની દુનિયામાં નેગેટિવ પોઝિટિવ પાસાના સમર્થકો રહેવાના અને વિરોધી રહેવાના છે.
હમ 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 હમ
એ એકબીજાની આ પોતાના વિચારો છે, પણ સારા વિચારોને સારા પ્લેટફોર્મ સુધી લઈ જવું જોઈએ અને સારી રીતે એને વર્તમાન સમયમાં રજૂ કરવું જોઈએ, આ મારું વ્યક્તિગત માનવું છે.
હમ હમ મુનાભાઈ, આપ પણ સામાજિક કાર્યકર છો, તો હવે આ બંને કલાકારો વચ્ચે જે આપણે જોઈ રહ્યા છીએ કે બંને કલાકારો વચ્ચે વિવાદ થઈ રહ્યો છે, તેનું સમાધાન કોઈ રીતે શક્ય છે અથવા કોઈ એવા પાંચ માણસો છે જે સમાધાન કરાવી શકે એવું કોઈ આપને જાણ હોય અથવા કંઈ થઈ શકે એવું લાગે છે?
આમ જુઓ તો વ્યક્તિગત કોઈ ડીપમાં હું જાણું છું, વ્યક્તિગત કોઈ પર્સનલ વાંધા જ નથી.
હમ
એકબીજાને પરિપક્વતા કે આવસ આક્રોશ ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે, એમાં હું પણ આવી જાઉં.
હમ
સમય સંજોગ પરિસ્થિતિ આપણને કોઈ જે સમાની કોમ છે બંને, અને કે તું તારી થઈ ગઈ હોય અથવા વાત નેગેટિવ સામે આવી હોય અને આ દુનિયા છે, આને કીધું આને કીધું ને પછી બંને કહીને કંઈક નેગેટિવ ચર્ચાઓમાંથી આક્રોશ આવે આવે.
હમ હમ હમ
પણ જો ખરા અર્થમાં સમાજ હિતે શું હોય, સંબંધી હિસાબે દેવાયતભાઈ ખુદ કહે છે કે બ્રિજરાજભાઈના પપ્પા જે એમની પાસે જે સાહિત્યમાં શીખા જાણ્યા સમજ્યા છે, એમ મામા ભાણેજનો સમાજ સામાજિક રીતે બ્રિજરાજભાઈ બિરદાવ્યા છે, સાથે પ્રોગ્રામ કર્યા છે, બેઠા ઉઠા, તો એટલું ઊંડું ન જવું જોઈએ કે એટલું શીશરું ન થવું જોઈએ, નેગેટિવ બાબતમાં ઊંડું ન જવું જોઈએ અને વિચારોથી એટલી શીશરું ન થવું જોઈએ.
હમ યસ, રાઈટ. હમ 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 હમ
અને આ વાત ઘરની છે, બાંધી મુઠ્ઠી લાખની તરીકે આવે જ, પણ આજનું સોશિયલ મીડિયામાં આવ્યા પછી જે લાખો કરોડો એના ચાહકો કે ચેનલના ચાહકો છે, તો એ સ્વાભાવિક પછી એની નજરમાં આવ્યું. આજ આમ જુઓ તો દેવાયતભાઈનો જ શબ્દ છે, સત્ય પરેશાન છે, પરાજિત નથી.
પરાજિત નથી. હમ
તો એ એમાં એ બંનેને સુમેળ થાય એવા વ્યક્તિઓ અરે બેઠક છે તો અહીંયાથી જ અટકી જાય એવું છે. અને હજી એ એમના પરિવારમાં બંનેના પરિવારને ઓળખું છું, એના સંબંધોને હું ઓળખું છું. એ સાચા મનથી દિલથી ઠપકારૂપી વ્યક્તિઓ વડીલો આપી શકે, કહી શકે, મિત્રય કહી શકે, નાની ઉંમર હોય એ કહી શકે સત્ય વાત.
હમ
તો એટલે એ બહુ મોટી વાત નથી કે એ ભેગા નહીં બેસે, પણ એનો વિવાદ જે અજાણ્યા વ્યક્તિઓમાં જે સમાજમાં જે દુઃખ દર્દ ઊભા કરે છે ને, એ એમના વાત અને વિચારોથી થાય છે, એ ન થવું જોઈએ મારી દ્રષ્ટિએ.
હમ હમ
હવે
હમ બંને વચ્ચેનો વિવાદ છે તે જાહેર સ્ટેજ પરથી થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આપણે સ્ટેજની આમન્યા હોય છે, લોકો છે સ્ટેજને અલગ દ્રષ્ટિથી જોતા હોય છે, વ્યાસપીઠની આપણે અહીં વાત કરતા હોઈએ છીએ, તો આ કેટલું યોગ્ય છે કે સ્ટેજ પરથી આક્ષેપ પ્રત્યાક્ષેપ ન થવા જોઈએ?
જો ખરા અર્થમાં બંને પાસે સાહિત્ય છે, સંસ્કાર અને ધ્યાનમાં લઈને કર્યું હોય તો આ અત્યારે ન બન્યું હોત, પણ બની ગયું છે તો એમને હવે એના અંતરાત્માને પૂછવું જોઈએ કે આ બન્યા પછી શબ્દ છૂટી ગયા છે, તીર જ છે એક, એને ફરીવાર ન દોહરાય સ્ટેજ ઉપરથી, મંચ ઉપરથી.
હમ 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 હમ
એ એને હવે એની યુવા અવસ્થા મારી દ્રષ્ટિએ ન માનવું, હવે એની પરિપક્વતા વિવાદથી સમજાવવું જોઈએ.
હમ
અને ચારણને અને ક્ષત્રિયને ઈશારો કાફી હોય છે, એ હાનમાં સમજે એવી સભાનતાવાળી કોમ છે.
હમ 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 હમ
તો મારી દ્રષ્ટિએ આ વિવાદથી એને જીવનનો યુટર્ન સમજીને કામ કરવું જોઈએ, અથવા કોઈ સ્ટેટમેન્ટ અથવા સ્ટેજ ઉપર હવે ખૂબ સભાનતાથી બેસવું જોઈએ, જો એને સ્ટેજ અને સમાજની ગરિમા જાળવવી હોય તો.
હમ છેલ્લો પ્રશ્ન છે મુન્નાભાઈ, કઈ રીતે અટકશે આ વિવાદ? ક્યાં કોઈ એનો રસ્તો છે?
સમાજના હિતેશુ વ્યક્તિ, મિત્ર વર્તુળના હિતેશુ વ્યક્તિ, કુટુંબના હિતે બંને પક્ષ છે એમ આવી ગયા, એ સાચી વાતને બેસીને નિવાડો લાવી શકે, પણ નેગેટિવ ચર્ચા કરનારા, પંપ મારનારા વ્યક્તિના વિચારોથી વિપરીત ભટકે નહીં તો બહુ સહેલું છે.
હમ મુન્નાભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો તે મુન્નાભાઈ જે રીતે વાત કરી કે હાલ બંને કલાકારો છે તેઓ તેમનો વિવાદ છે તે ક્યાંક ને ક્યાંક તેના માટે જે વિવાદ છે તે ક્યાંક ને ક્યાંક અટકવો જોઈએ અને લોકોએ પણ જે સોશિયલ મીડિયા પર જે ચર્ચાઓ કરતા હોય છે તેમને પણ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ વિવાદ છે તે બે સમાજો વચ્ચેનો વિવાદ નથી, બે વ્યક્તિ વચ્ચેનો વિવાદ છે અને હાલ તો જે વિવાદ છે તેની ચર્ચાઓ થઈ રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.